મેમાન કોણ આવ્યા ને તમને બતાવું.
જો લ્યો મહેમાન હારું સીતાફળ તોડવી તમે સવો તો ખરા, આમાં ચોરી છે ને ગણ.
સારું છે ને? ડોલ કેમ મહેમાન કાઢી દીધી?
લઈ જવાના છે ખાવા.
થોડાનો ખર્ચો છે ને મહેમાનને દેવાનો છે, આપણે નથી દેવાનો. હાલો હવે ગેમ થાય છે ચાલુ. બબે રૂપિયા. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં ને? આપણે પણ મજામાં છે. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે બીજો દિવસ થઈ ગયો વાડીએ. કાલ તો આપણે નવરાત્રિ જોવા ગયા હતા ને આજે છે ને આપણે છે ને દક્ષા ટ્રેક્ટર હાંકવાની છે. ટ્રેક્ટર જો સાઈ ચાલુ કરે છે કે સાઈ જ નથી.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા
આવું
મજા આવે છે. તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં.
આમ જો અમારા આયુષભાઈ તો
બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. કાલે નવરાત્રી જોવા ગયા હતા, એ તમે બધાએ જોઈ દેશે.
હા હા
અને આજે વ્યવસ્થિત વાડીએ વાડીએ આવતા આવતા થાય એટલે રસ્તામાં એક આવડા મમરી છે કે નહીં, એ વેચવા વાળા ભાઈ હતા. અશ્વિને કહે લઈ લે વાડીએ ખાવું.
વાડીમાં આટા મારતા હતા ને તે આપણી વાડીમાં મેમાન આવ્યા છે ને મેમાન કોણ આવ્યા ને તમને બતાવું.
જો લ્યો મહેમાન હારું હો.
સારું છે ને? હું હાલત
ડાયરેક્ટ જ મહેમાનને પકડી લેવા, કાંક મગજમાં આવવા દો તો કાંક વાત કરવી જોઈએ તમારે હારે.
હું કરે ભાણો કોમલ ને મારી બેન ને બધા, તો વાંધો નહીં.
હે મજા કરે બધા. તમારો રોપ જોવા આવ્યા હતા વેસા સારો લાગ્યો છે, પણ થોડોક ભાવ ટાઈટ પડે એમ કીધું.
ઠીક, કેવો કેવો લાગ્યો? હા, એનું રીઝન એ છે કે આપણે છે ને રોપ વેચી દેવાનો છે. આપણે ડુંગળી ઓન કરતા નથી, કેમ કે ભીમમાં છે કા.
હમ હા,
આપણે મેમાન આવ્યા ને તે મેમાન તો જો ચોરી કરવા મળ્યા, જો સીતાફળની.
સીતાફળ તોડવી તમે સવો તો ખરા, આમાં ચોરી છે ને ગણાય.
મને તો પૂછ્યું ને સીતાફળ લઈ
માલિક તો આયા રહ્યા ને, માલિક બીજા.
આ માલિક છે?
હા
ના ના હો માલિક હો.
ના ના,
હા, એ જ માલિક છે. આ તમને ઉતારી દઉં સારો
આમ જોવો તો ડોલ
ડોલ ભર લીધી.
ન કેવાય? આ તમને ઉતારી દઉં એ નો સારું કેવાય?
સારું એટલે હાલ તમારે નથી લઈ જવાના.
મારે ના લઈ જવા.
જો આપણી વાડીમાં ગુલાબ કેવા મસ્તીના થયા છે, બે એક તોડી લઉં અને કોને આપવાનું છે ને એ તમે જોતા રહેજો, તમને ખબર પડી જાય. વાવ, મસ્ત સુગંધ આવે હો, એક નંબર થતું છે.
સોતું તો હોય ને, લાવો. કેવી સુગંધ આવે? સુગંધ મસ્ત આવે આયુષ.
ડાકી ઓલો તોડી
ઘરે વાવવા.
ઘેરે સોંપી છે.
હા, તમે મને હળી ગયેલું ફૂટલું ફૂટલું ગુલાબ આપ્યું હતું, હું તમને મસ્ત આપું. એટલે
Thank you.
કાયુષ ના ના, લાવો લાવો, પાછું જોતાનું છે મારે. આયુષ તોડ નાખશે. આયુષ આમ જો.
તોડતો ને આવી ગયા મેમાન મને કે તમારે હાટું વીણવા.
હા, એટલે બસી ગયું બસી ગયું.
આમ જો ડોલ ભરીને ઉપડ્યા હો, જો ભાગ્યા. આ ડોલ કેમ મેમાન નીકાળી દીધી?
લઈ જવાના છે ખાવા
એટલે તે કહેતો તમારે હાટું લઈ જઈ, ઢોલ તો પોતે લઈ લીધી.
ડોલ તો લઈ લઈ લો ને, આટું તો પલ્લી ગયો ભરજવાના ઉતારીને ખાવાનું છોકરા વાટો.
સારું હાલો તો હવે જઈ ઘેરે ચા પાણી પી.
ઠંડુ ભાવ તો આવી ચા પાણી જ નથી ગરમી ગરમી તો
ચા પાણી સોડા પીવી છે કે હાલો સોડા પીવી. હાલો મહેમાનને આવી ગયા છે દુકાને, જો મહેમાન સોડા લઈ લીધી છે. ખર્ચો આ સોડાનો ખર્ચો છે ને મહેમાનને દેવાનો છે, આપણે નથી દેવાનો, કારણ કે આપણે જો એટલા સીતાફળ લઈને જાય છે ઘેરે. અમારા બેનના ને એની પાછા દેજો બધાને.
સોડાના ખર્ચાના પૈસા આપી દીધા આપણે.
કોઈને
તમે મૂંઝાતા ને તમ તાર પેલા આપી દીધા.
છે આમ થાય મારા પેકેટમાં ખૂટી ગયા હતા,
તમે ટેન્શન ન લેતા એમ
હા
નકર આ તમારી બેન આપી દેત કા.
તે હું તો આપી દઉં.
હમ મારી ખિસ્સામાં ક્યાં પૈસા છે?
હા, કે બીવા મળો ખાલી સોડા પીતા તો તમે હું હોટલમાં ખાવા લઈ જતા કાકા?
હા.
મહેમાન તો ઘેર જતા રહ્યા અને અમીન આયુષભાઈ બંને જો અમીન આયુષભાઈ બંને આ છોકરા ગેમ રમે છે ને તે આવ્યા છે જોવા. જોવા બધા ગેમ રમે.
બબે કઈ નાખો.
કઈ ગેમ રમો છો આ?
શીખે નહીં.
સિક્કાની?
હા.
એટલે તમે શું કહેવા માંગશો?
એ એ તને પાસ કેમ દીધો?
કાંઈ કેવું નથી?
લાઈક કરજો, શેર
હા
એ પછી
કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, વાહ ભાઈ વાહ. હાલો જો ગેમ થાય છે ચાલુ.
બબે
હા હા બબે મોટી રે
બબ્બે રૂપિયા. વાહ ભાઈ વાહ.
બે થવા.
તે જોઈ લે છે તો મારે
હા, દોય થવા હાલ્યો.
કોણ વિનર થઈ ગયું?
હા હા, દોય મારો.
પેલો નંબર એનો આવ્યો એમ ને? હા જો હવે સિક્કા નાખે છે, જોઈજો. આવી ગેમ તમે કોણ કોણ નાનપણમાં રમ્યા કમેન્ટ કરીને કહેજો.
આપી આવી ગઈ છે.
આઉટ થઈ ગયો એ?
હા, આઉટ થઈ ગયો.
હા વાહ. કયો
ઈ નો કેવાય, ઠની કહેવાય.
ઠંડી બેનો કે
કયો કયો કીધો
આ ઠની આજ
આ ઠંડી દીપો કીધો ના.
છે? કાઢી નાખજો હો.
હા, નીકળી જાય તો નીકળી જાય.
છે ઓ ન ન નીકળ્યો ને.
હાલો ઉડી ગયો.
તું કેમ નથી રમતો?
હમ દુકાન બેઠો.
દુકાન બેઠો છે, દુકાન સંભાળજો, કોઈ ભાગ લઈને ન વહી જાય. અત્યારે વાગવા આવી ગયા છે લગભગ આઠ વાગવા આવ્યા છે, ઘડિયા નથી કાઢી નાખી છે. આઠ વાગવા આવ્યા છે ને આપણે હવે નાસ્તો કરીને પછી જવાનું છે નવરાત્રિ જોવા. કાલે આપણે નવરાત્રિ જોવા ગયા હતા ને, આજે પણ તમને નવરાત્રિ બતાવશું. અને આજે આપણે ખેલ કેનો છે? હરિશ્ચંદ્ર તારામતીનો ખેલ છે. સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર કેવા હતા ને એનો ખેલ છે. અને તારે આવવાનું છે જોવા? નહીં,
બહુ મોડું શરૂ કરે, મારે ન ખાવું.
આપણે ખેલ શરૂ થવામાં લગભગ દસ અગિયાર વાગી જાય છે, કાં એમ થાય.
બહુ મોડું શરૂ કરે. દસ ને સાડા દસ પછી ગમે ત્યારે કરે, બાકી સાડા દસ નીચે તો કરતા જ નથી.
મારે દુઃખનો ખટારો ઠેલી દીધો, મોટું હુળ કરી ગયું. એ બાબા સર આપી દઉં છો. હા કબાટ. હા હા, આવા ના રે, આ કોઈ સુધરે નહીં બાપ કા. આ એના કર્મના ભાગીદાર છે. હા હા હા, આમાં કોઈ સુધારો ન હોય બાપ.
The next day.
તો આજે થઈ ગયો છે બીજો દિવસ. તમને રાત્રિની નવરાત્રિ કેવી લાગી કમેન્ટ કરીને જરૂર કહેજો. અને આપણે તો કાલ નાહીને ધોઈને ફ્રેશ થઈને જ તે નવરાત્રિ જોવા ગયા હતા, અને આ માણસ તો આજ બીજો દી છે તોય નથી નાય, બોલો.
અમારે તમારે જેમ ડાયરેક્ટ ઉઠી ઉઠી નાવા ન જવાનું હોય.
તો તમારે બીજું શું કામ હોય? હે, રાંધવાનું હોય?
હજી તો આ બધું કામ કર્યું છે સવારમાં તો હંજવારીને પોતા ને કપડાં અને નાવાનું છેલ્લે હોય મારે તો.
હા, એવું હોય એમ ને.
હા,
ઠેક, હું તો કોઈક માણસ નકર ચાર પાંચ દી અઠવાડિયા સુધી નાતાય ન હોય.
તમે નહીં નાતા
જો જો ભાગી, જો ભાગી, વાત એને લાવો ને એટલે જવા જ મળે હો.
એમ નહીં, આ બાજુથી દીવ ગયો છે ને તો તડકી લાગે છે એટલે. તમે એમ કહો છો ને કે આઠ દી નાતી છે, જે નો નાતા હોય ને એને જ ખબર હોય.
એટલે હું નથી નાતો એમ કે તું.
તો નથી જ નાતા ને?
હા, સાની માની રે. હું છે ને હું અઠવાડિયામાં ત્રણ વાર નાવ. કેટલી વાર? ત્રણ દી, એટલે સોરી, ત્રણ ત્રણ
ના ના, જીભ હાસુ બોલે, હાસુ બોલે છે.
એટલે કેમ પણ નવરાત્રી કેવી લાગી તે તો આમાં વિડીયા જોઈ લીધા છે.
હા,
બાકી કમેન્ટ કરીને તમે બધાએ પણ કહેજો કે નવરાત્રી અમારે. અને આજ સાંજે પાછો શેનો ખેલ ખબર છે તને?
શું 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 સેલ સેલ
આજ સાંજે શેનો ખેલ છે એમ?
ના, એ નથી ખબર.
આજે છે નવદુર્ગા.
નવદુર્ગા ગયા વર્ષે તો જોવા આવી હતી હું.
હા, નવદુર્ગામાંનો ખેલ છે ને આપણે. હા, અને બહુ એટલે બહુ સરસ રમાય છે અમારા ગામમાં. અને આજ રાતનો ખેલ પણ તમને હું કાલના વિડીયોમાં આવી જશે. બહુ મસ્ત ખેલ રમાય અને પાંચ ગામમાં વખણાય ને એવો ખેલ છે અમારા ગામનો નવદુર્ગાનો. કા
હા, અને તમે કોઈ જોવાનું ભૂલતા જ નહીં. અમારા ગરાજિયા ગામનો મસ્ત મજાનો આપણે કેવો નવદુર્ગાનો ખેલ હોય. અને તમને બધાને પહેલા એક વાત કહી દઉં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. હું લેવ કરતા નથી, તમારા હાથ દુખે.
કા
જોવાને ખબર હોય ને, મને કાંઈ ખબર છે નહીં. તો હાલો તો હવે કરી દેવો ને પૂરો.
કરજો કરજો, મારે નાવાનું બાકી છે, પછી બપોરનું રસોઈ બનાવવાની છે, કેટલું બધું કામ છે હજી તો.
હાલો હાલો તો વિડીયો અહીંયા કરીએ પૂરો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કાલ નાઈને, કેમ કે નાવાનું બાકી છે એટલે હાલે. ફરી મળીશું કાલ નાઈને, ત્યાં સુધી બાય બાય.